હેલો ફ્રેન્ડ્સ, આજે હું એક જૂની રેસિપી બતાવવા જઈ રહી છું જે મારા દાદાની છે અને એમને મને શીખવાડી હતી. તો એ કાયમ બાફલા ચા પીતા. એ એમ કહેતા કે તમારા બધા મશીનો, ટેકનોલોજી બધું હજી હવે આવ્યું. હું દાદા મારા જ્યારે પચીસ વર્ષના હતા ત્યારથી એ પોતે બ્લેક ટી પીતા. તો એમ કે હવે તમે બ્લેક ટી કહો છો, અમે બાફલા ચા કહેતા. તો એ કેવી રીતે બનાવવાની એ મને એમને શીખવાડી હતી, તે આજે હું આપ સૌને શીખવાડું છું. અને કાયમ એમ કહેતા કે એક વખત તમે આ ચા પીવો અને એક વખત મશીનવાળી પીવો અને ખરેખર દિલથી કહેજો કે તમને કઈ સારી લાગે છે. તો આજે હું તમને એ બ્લેક ટી બતાવવા જઈ રહી છું. એમાં એક આખો કાચનો ગ્લાસ ભરીને પાણી લેવાનું, બે ચમચી ચા નાખવાની છે અને એને ખૂબ ઉકળવા દેવાની. એ એમ કહેતા કાયમ દાદા કે ખરેખર બ્લેક ટીમાં ખાંડ હોતી જ નથી, પણ કોઈને એમ થાય કે નથી જ ભાવતું તો અડધાની અડધી ચમચી, કદાચ એનાથી પણ ઓછી તમે ખાંડ નાખી શકો, બાકી એમનેમ જ પીવાની. અને આ બાફલા ચા અને આપણે જે અત્યારે બહાર પીએ છીએ એ બેઉમાં ટેસ્ટમાં ઘણો ફરક હોય છે. તો એ કેવી રીતે બનાવતા હતા એ મને એમને જાતે શીખવાડી, મેં પણ બનાવીને એમને પીવડાવેલી છે. તો એક કપ પાણીની અંદર બે ચમચી ચા નાખી અને ખૂબ ઉકાળવાનું છે અને ત્યાં સુધી એ અડધો કપ, અડધો ગ્લાસ પાણી થાય ને ત્યાં સુધી, કપ કે ગ્લાસ તમે જે પણ માપ લીધું હોય ને એ અડધું પાણીને બળી જવા દેવાનું અને થોડો ગેસ ધીમો રાખવાનો. એને હલાવવાનું પણ નથી, ધીમા તાપે ઉકળવા જ દેવાનું છે. કાયમ એમ કહેતા કે તમે ચમચીથી કે એનાથી હલાવો છો ને તો એનો આખો ટેસ્ટ ફરી જાય છે. એને ચા અને પાણી મિક્સ કર્યા પછી બિલકુલ હલાવવાનું નહીં, ધીમા તાપે ઉકળવા જ દેવાનું. વિચાર કરો, આ ટી એ ચા જે આપણે અત્યારે બ્લેક ટી બ્લેક ટી કરીએ છીએ ને, દાદા એમ જ કહેતા કે તમારી બ્લેક ટી અને મારી બાફલા ચામાં ઘણો ફરક છે. પોતે પચીસ વર્ષના હતા ત્યારથી પીતા હતા. એમને ક્યારેય ચા પીધી જ નથી દૂધવાળી, કાયમ આવું જ પીતા. બસ આવી રીતે સતત ઉકાળ્યા જ કરવાનું, એને હલાવવાનું નથી.
આપણને અંદાજ આવી જ જાય કે એમાં પાણી કેટલું બળ્યું છે. જો આવી રીતે ઉકાળવાનું છે અને ઉકળી જાય પછી એક હાથે ગેસ બંધ કરવાનો અને એક હાથે એનું ઢાંકણ બંધ કરી દેવાનું. ત્યારે તો ચૂલા હતા એટલે ઉપર રાખીને સીધું ઢાંકી જ દેતા. આટલી આવી રીતે ઉકળે, હલાયા વગર ઉકાળવાની છે અને ધીમે ધીમે ઉપર આવી જાય પછી ગેસ બંધ કરી અને ઢાંકી દેવાનું તરત. હવે આ ઢાંકેલી ચાને બે મિનિટ આપણે આમને આમ જ રાખશું, પછી એને ગાળી લઈશું. જોઈ લઈએ. આ ચાને આવી રીતે દાબીને નિતારી લેતા. એમ કહેતા કે જે એનો ઓરિજિનલ જે કસ છે એ આ કૂચામાં જ હોય. જે રીતે દાદા ચા બનાવતા અને મને શીખવાડી છે, સેમ એ જ પ્રોસેસમાં આપને બતાવી છે. તો તૈયાર છે આપણી ગ્રીન Tea, bafla chaa.
Black tea.
તો સારી લાગી હોય તો લાઈક તો કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.